أعوذ بالله السميع العليم من الشيطان اللعين الرجيم. بسم الله الرحمن الرحيم. આજના આ આપણા કાર્યક્રમમાં આપણા આમંત્રણને માન આપી અને પધારેલા શ્રી દીપકભાઈ ઠેકેદાર તથા બહારથી પધારેલા આપણા મહેમાનો શ્રી બકુલભાઈ વોરા, શ્રી અક્ષ અક્ષયભાઈ, શ્રી રાજુ દાદા તથા રાજુલા જમાતના દરેક આગેવાનો. આજનો આપણે આ કાર્યક્રમ જે રાખેલો છે તેમાં આપણે શ્રી દીપકભાઈ ઠેકેદારનું આપણે સન્માન કરવાનું છે, એટલા માટે કે શ્રી દીપકભાઈ ચોવીસ વર્ષથી લગભગ સોમનાથ અહીંથી ચાલીને સોમનાથ જાય છે અને ત્યાં દર્શન કરી અને દર્શનનો લહાવો મેળવી અને પછી પાછા રાજુલા ફરે છે. આ એમની જે કાલે બપોરે એમની જે યાત્રા શરૂ થશે એ યાત્રા એમની એકસો ને સાડત્રીસમી યાત્રા છે. જોકે એમને ધન્યવાદ દેવો પડે અને એની હિંમત અને એમના આત્મબળનું પણ સાથોસાથ સન્માન કરીએ છીએ અને દાદ દેવી પડે કે એ આટલા આટલા વર્ષોથી પદયાત્રા કરી અને એક આ પદયાત્રા એ પણ એક ઉપરવાળાની બંદગી જ છે.
નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા. આવો જોઈએ આપણે આજના મહત્વના સમાચાર. એક તરફ શ્રદ્ધા અને ભક્તિ અને વિશ્વાસ, આવા જ એક વાત છે રાજુલા શહેરના આ એક અટલ યુવાનની. સતત ચોવીસ વર્ષથી ભગવાન સોમનાથના સાનિધ્યમાં દર શ્રાવણ માસે આ યુવાન ચાલીને એકસો ને પાંત્રીસ કિલોમીટરની યાત્રાઓ કરે છે. ત્યારે રાજુલા શહેરની વિવિધ સંસ્થાઓ, આગેવાનો, રાજકીય કાર્યકરો તેમને સન્માનિત સન્માનિત કરીને તેમને રાજુલા શહેરમાંથી દર શનિવારે, શ્રાવણ માસના શનિવારે તેમને માનભેર વિદાય આપવામાં આવે છે. ત્યારે વાત કરવાની છે આ દીપક ઠેકેદારની. રાજુલા શહેરના આ યુવાન સતત એકસો ને સાડત્રીસમી આ યાત્રા જ્યારે રવાના કરી રહ્યા છે, ત્યારે આ યાત્રા રવાના કરે છે રાજુલા શહેરના મુસ્લિમ સમાજ. જી આ મિત્રો, રાજુલા શહેરમાં ખોજા શિયા ઈસના અશરી જમાત રાજુલા દ્વારા તેમને આજે માનભેર વિદાય આપવામાં આવી. આ પ્રસંગે આશિકભાઈ મુની, સિરાજભાઈ લાખાણી, સુલતાનભાઈ માસ્તર, માસુમભાઈ કમાણી, નિસારભાઈ સુંદરાણી, આરીફભાઈ જૈન, નાસિરભાઈ જવાણી તેમજ રાજુલા શહેરમાંથી વિવિધ અગ્રણીઓ બકુલભાઈ વોરા, અક્ષયભાઈ ધાખડા તેમજ રાજુભાઈ ઝાખરા તેમજ કાનાબાર ન્યૂઝ ચેનલના તંત્રી યોગેશભાઈ કાનાબાર સહિતના વિવિધ લોકોએ હાજરી આપી અને તેમને હાર તોરા કરી, મીઠું મોં કરાવી અને શુભેચ્છા આપી અને તેમને વિદાય આપવામાં આવી. આપ જોઈ રહ્યા હતા કાનાબાર ન્યૂઝ રાજુલા.
રાજુલા ખોજા ઇસ્નાશ્રી જમાત તરફથી આજરોજ દીપકભાઈ ઠેકેદાર કે જેઓ ચોવીસ વર્ષથી અહીંથી સોમનાથ દાદાના દર્શને પદયાત્રા કરીને, એટલે કે એકસો ને પાંત્રીસથી ચાલીસ કિલોમીટર ચાલીને જાય છે. અત્યાર સુધીમાં એકસો ને છત્રીસ વખત એ પદયાત્રા એ પૂર્ણ કરી ચૂક્યા છે અને આવતીકાલે એકસો ને સાડત્રીસમી પદયાત્રા એમની ચાલુ થાય છે. ત્યારે અત્યારે આપણે એવું કહી શકીએ કે ખરેખર દીપકભાઈ ઠેકેદારને કુદરતે એવી બક્ષિસ અને શક્તિ આપી છે કે પોતાની નાની વયથી ચાલુ કરી અને અત્યાર સુધી જે એકસો ને ચાલીસ કિલોમીટર સુધી ચાલીને જવું અને સોમનાથ દાદાના દર્શન કરવા, એ તો ખરેખર સોમનાથ દાદાની એમના ઉપર અસીમ કૃપા હોય તો જ આ બધી વસ્તુ થઈ શકે. જમાત તરફથી તથા રાજુલાની વિવિધ સેવાભાવી સંસ્થાઓ તરફથી પ્રતિવર્ષની માફક ચાલુ વર્ષે પણ એમની સન્માન થઈ રહ્યું છે. ત્યારે દીપકભાઈને વધારેમાં વધારે સોમનાથ દાદા શક્તિ આપે અને એમની યાત્રા હજુ પણ આગળ વધે અને પૂર્ણ થાય સારી રીતે એવી આપણે શુભકામના પાઠવીએ છીએ.